નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરની અંદર હું ગીતાબારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર પાંચ છે, યોજક તત્ર દુર્લભ, એટલે કે ત્યાં યોજક દુર્લભ છે. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત સાહિત્યમાં કથા ક્ષેત્રે પુષ્કળ ખેડાણ થયું છે, એટલે કે સંસ્કૃતની અંદર કથા એટલે કે વાર્તા ક્ષેત્રની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં વાર્તાનું સર્જન થયું છે. આ વાર્તા છે અબાલ વૃદ્ધ સૌને પ્રિય હોય છે, એટલે કે બાળકો અને વૃદ્ધ એ બધાને ગમે છે. અહીં વાર્તામાં સ્વભાવે વાંકો ઊંટ પોપટને, કૂતરાને તથા બગલાને મળે છે અને તેમની ખામીઓની રજૂઆત શિયાળ સમક્ષ કરે છે. જો અહીંયા તમને જે વાર્તામાં આવી છે, આપવામાં આવી છે, એ વાર્તાની અંદર વાંકો ઊંટ છે, સ્વભાવથી વાંકો, એટલે કે એને બધું વાંકું જ દેખાય, બીજા વ્યક્તિની ખામીઓ જ દેખાય, અને એ કૂતરા તથા બગલાને મળે છે અને એની ખામીઓ એટલે કે એનામાં જે ક્ષતિ છે તેની રજૂઆત શિયાળ સમક્ષ કરે છે. શિયાળ ઊંટને તે દરેકની વિશેષતા ખૂબી જણાવે છે. જો કોઈ પણ વ્યક્તિની અંદર કંઈ ખામી હોય તો સામે એની વિશેષતા પણ હોય, તો ઊંટ જ્યારે આ લોકોની ખામીઓ એને બતાવે છે ત્યારે શિયાળ તે દરેકની વિશેષતા એને જણાવે છે. આમ અહીં વાર્તાના માધ્યમ દ્વારા દરેક જીવનમાં વિશેષતા અને મર્યાદા એટલે કે ખામીઓ છે જ, પરંતુ વિશેષતાને ધ્યાનમાં રાખીને મર્યાદાઓને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ એવું આપણને સમજાવવામાં આવ્યું છે. હવે આપણે વાર્તા જોઈએ. એકઃ પૃષ્ઠ અસ્તિ. એકઃ એટલે કે એક, પૃષ્ઠ એટલે કે ઊંટ, અસ્તિ એટલે કે છે, તો કે એક ઊંટ છે. ઉષ્ઠ સ્વભાવેન વક્રઃ અસ્તિ. ઉષ્ઠ એટલે કે ઊંટ, સ્વભાવેન એટલે કે સ્વભાવે, વક્રઃ એટલે કે વાંકું, અસ્તિ એટલે કે છે, ઊંટ સ્વભાવે વાંકું છે. સહ એટલે કે તે, સર્વદા એટલે કે હંમેશા, દોષમ એટલે કે ભૂલ, ખામી, એવ એટલે કે જ, પશ્યતિ તે હંમેશા ખામીઓ જ, તે હંમેશા બધાની તે હંમેશા બધાની ખામી જ જુએ છે. એકદા સહ વને અટતી. એકવાર તે વનમાં ફરે છે. એકદા સહ વને અટતી એટલે કે એકવાર તે વનમાં ફરે છે. હવે આપણે ફરીવાર જોઈએ. એકઃ ઉષ્ઠ અસ્તિ એટલે કે એક ઊંટ છે. ઉષ્ઠ સ્વભાવેન વક્રઃ અસ્તિ એટલે કે ઊંટ સ્વભાવે વાંકું છે. સહ સર્વદા દોષમ એવ પશ્યતિ. તે હંમેશા બધાની ખામી જ જુએ છે. એકદા સહ વને અટતી. એકવાર તે વનમાં, અટતી એટલે કે ફરે છે, એકવાર તે વનમાં ફરે છે.
માર્ગે સહ વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતિ. માર્ગે એટલે કે માર્ગમાં, સહ એટલે કે તે, વૃક્ષસ્ય ઉપરી એટલે કે વૃક્ષની ઉપર, એકમ શુકમ એટલે કે એક, શુકમ એટલે કે પોપટને, પશ્યતિ એટલે કે જુએ છે. માર્ગમાં અથવા તો રસ્તામાં તે વૃક્ષ ઉપર એક પોપટને જુએ છે. ઉષ્ટ્રઃ શુકાય કથયતિ. ઉષ્ટ્રઃ એટલે કે ઊંટ છે એ પોપટને કહે છે, હે શુક, તવ ચક્ષુઃ વક્રા અસ્તિ. હે પોપટ, તારી ચાંચ વાંકી છે. શુકઃ લજ્જામ અનુભવતી. પોપટ લજ્જા એટલે કે શરમ અનુભવે છે. ઉષ્ટ્રઃ હસતિ અગ્રે ચલતી. ઊંટ હસે છે અને ઊંટ આગળ ચાલે છે. હવે જુઓ, માર્ગમાં એને વૃક્ષ ઉપર એક પોપટ મળે છે. અહીંયા ચિત્રમાં ઊંટ અને પોપટ બંને વાતચીત કરતા દેખાય છે. ઊંટ છે એ પોપટને કહે છે કે હે પોપટ, તારી ચાંચ વાંકી છે. પોપટ લજ્જા એટલે કે શરમ અનુભવે છે. ઊંટ હસે છે અને આગળ ચાલે છે. માર્ગે સહ કુકુરમ પશ્યતિ. માર્ગે સહ કુકુરમ એટલે કે કૂતરાને, માર્ગમાં તે કૂતરાને જુએ છે. ઉષ્ટ્રઃ કુકુરાય કથયતિ. ઉષ્ટ્રઃ એટલે કે ઊંટ કૂતરાને કહે છે, હે કુકુરમ ત્વમ પુચ્છમ વક્રમ અસ્તિ. એટલે કે હે કૂતરા, તવ એટલે કે તારી, પુચ્છમ એટલે કે પૂંછડી, વક્રમ એટલે કે વાંકી, અસ્તિ એટલે કે છે. હે કૂતરા, તારી પૂંછડી વાંકી છે. કુકુરઃ લજ્જામ અનુભવતી એટલે કે કૂતરો શરમ અનુભવે છે. ઉષ્ટ્ર હસતી અગ્રે ચલતી. ઊંટ હસે છે અને આગળ ચાલે છે. હવે ફરીવાર જોઈએ તો કે માર્ગમાં તે કૂતરાને જુએ છે. ઊંટ કૂતરાને કહે છે કે હે કૂતરા, તારી પૂંછડી વાંકી છે. કૂતરો શરમ અનુભવે છે. ઊંટ હસે છે અને આગળ ચાલે છે. માર્ગે બકઃ અસ્તિ એટલે કે માર્ગમાં એક બગલો છે. બકમ દ્રષ્ટવા ઉષ્ટ્રઃ વદતિ. બકમ એટલે કે બગલાને, દ્રષ્ટવા એટલે કે જોઈને, ઉષ્ટ્રઃ એટલે કે ઊંટ, વદતિ એટલે કે બોલે છે. માર્ગમાં એક બગલો છે, બગલાને જોઈને ઊંટ બોલે છે. તવ ગ્રીવા વક્રા અસ્તિ. તવ ગ્રીવા એટલે કે તારી ડોક, ગ્રીવા શબ્દનો અર્થ થાય ડોક, વક્રા એટલે કે વાંકી, અસ્તિ એટલે કે છે, તારી ડોક વાંકી છે. બકઃ ઉષ્ટ્રઃ બકઃ ઉષ્ટ્રમ પ્રતિ પશ્યતિ અપી ન એટલે કે બગલો છે એ ઊંટ તરફ જોતો પણ નથી. બગલો છે એ ઊંટ તરફ જોતો પણ નથી.
માર્ગે શૃગાલઃ મિલતિ એટલે કે રસ્તામાં તેને શિયાળ મળે છે. પૃચ્છતિ એટલે કે પૂછે છે. ઉષ્ટ્રભ્રાતઃ કથમ અસ્તિ એટલે કે ઊંટભાઈ કેમ છે? સ્વાસ્થ્યમ સમીચીનમ વા એટલે કે તમારું સ્વાસ્થ્ય સારું છે ને, બરાબર છે ને? હવે જુઓ, પોપટ, કૂતરા અને બગલાને મળીને ઊંટ આગળ જાય છે ત્યારે રસ્તામાં એને શિયાળ મળે છે અને શિયાળ એને પૂછે છે કે ઊંટભાઈ કેમ છે, સ્વાસ્થ્ય સારું છે ને? તો ઊંટ બોલે છે, ઉષ્ટ્રઃ વદતિ એટલે કે ઊંટ બોલે છે, સ્વાસ્થ્યમ સમીચીનમ એટલે કે મારું સ્વાસ્થ્ય તો સારું છે, કિંતુ એટલે કે પરંતુ, અન્યત કિમપી સમીચીનમ નાસ્તિ પરંતુ બીજું કંઈ પણ સારું નથી. શુકસ્ય ચક્ષુઃ વક્રાઃ એટલે કે પોપટની ચાંચ વાંકી છે. કુકુરસ્ય પુચ્છમ વક્રમ કૂતરાની પૂંછડી વાંકી છે. બકસ્ય ગ્રીવા વક્રા એટલે કે બગલાની ગરદન વાંકી છે. હવે ઊંટ બોલે છે કે મારું સ્વાસ્થ્ય તો સારું છે પરંતુ બીજું કંઈ પણ બરાબર નથી. તો કે શું બરાબર નથી? તો કે પોપટની ચાંચ વાંકી છે, કૂતરાની પૂંછડી વાંકી છે અને બગલાની ગરદન વાંકી છે. હવે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આગળનો પાઠ છે એ આપણે આગળના વિડીયોની અંદર ભણીશું, ત્યાં સુધી આવજો. વિદ્યાર્થી મિત્રો, તમારે આજે કરાવેલ પાઠનું ભાષાંતર એકવાર તમારી રફનોટની અંદર લખવાનું છે.